નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. માં શક્તિની ભક્તિ અને ઉત્સાહના પર્વ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ. માંડવી સ્થિત અંબા માતા, મેલડી માતા તથા બહુચરાજી માતા સહિતના માઈ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. બરાનપુરા વિઠ્ઠલવાડીમાં ઉછીના આપેલ વીસ હજારની ઉઘરાણીમાં ધીંગાણું સર્જાયું. છ લોકોને ઈજા થતા સામસામે ફરિયાદ નોંધાવાઈ. પૂર બાદ પાલિકા તંત્રની ઊંઘ ઉડી. આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધી વરસાદી ઘાસ ઉપર બનેલ બાર શેડના દબાણો દૂર કરવાની કાર્યવાહી. હવે જોઈએ વિગતવાર સમાચાર. આજથી આસો સુદ શારદીય નવરાત્રીનો પ્રારંભ થતા માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિરે પ્રથમ નવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. નવરાત્રી એટલે આસુરી શક્તિ ઉપર દૈવશક્તિના વિજય માટે નવદુર્ગા, અંબિકા, જગદંબા, ભગવતી, ચંડિકા જેવા અનેક નામોથી પૂજીએ છે તે દેવી શક્તિની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર. આસ્થા, સાધના, તપ, જપ, ઉલ્લાસના પર્વ શારદીય નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે VADODARA શહેર માંડવી સ્થિત મેલડી માતા મંદિરે વહેલી સવારથી મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સાથે મંદિર પ્રશાસન દ્વારા મેલડી માતા મંદિરે વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે નવરાત્રી દરમિયાન માઈ ભક્તો જે માનતા માંગે છે તેમની માનતા મેલડી માતા પૂર્ણ કરે છે. સાથે જ અહીં ભક્તો ખુલ્લા પગે આવતા હોય છે. ત્યારે આજે શારદીય નવરાત્રીના પ્રથમ નવરાત્રીએ મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. આસો સુદ શારદીય નવરાત્રીના પ્રારંભે માઈ ભક્તોએ કારેલીબાગ સ્થિત પૌરાણિક બહુચરાજી માતાના દર્શન પૂજન કરી ધન્યતા અનુભવી હતી. આજથી આસો સુદ શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે. શહેરના વિવિધ માઈ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોએ શ્રદ્ધા ભક્તિ સાથે માતાજીના દર્શન પૂજન કરી હતી. સવારે સાડા છ થી ઘટ સ્થાપના મુહૂર્ત હોય માતાજીના ઘટ સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે શહેરના કારેલીબાગ સ્થિત શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે માઈ ભક્તોએ વહેલી સવારથી પૂજન દર્શન કર્યા હતા. અહીં માતાજીના ત્રણ સ્વરૂપો, જેમાં બાળા અવતાર સ્વરૂપે માતા બહુચરાજી, યૌવન સ્વરૂપે માતા અંબાજી તથા પોઢ સ્વરૂપે માતા મહાકાળીની પૂજા કરવામાં આવે છે. અહીં માતા બહુચર સૌ માઈ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મંદિર પ્રશાસન દ્વારા શ્રદ્ધાળુઓને દર્શન માટે કોઈ અગવડ ન પડે તે માટે મંદિરના પ્રવેશદ્વારથી મંદિર સુધી રેલિંગની સુવિધા કરવામાં આવી છે.
જેથી ભક્તો શિસ્તબદ્ધ રીતે કતારોમાં દર્શન પૂજન કરી શકે. સાથે સાથે મંદિર પરિક્રમા સ્થળે વરસાદી પાણીના નિકાલ સાથેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આજે વહેલી સવારથી માઈ ભક્તોએ મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પૈસાની લેતી દેતી બાબતે વાડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરામાં બરાનપુરા વિઠ્ઠલવાડીમાં રહેતા શ્રમજીવી વિજય રમેશભાઈ ચુનારા વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું કે ગઈકાલે રાત્રે નવ વાગે જમીને હું મારી પત્નીને લેવા માટે ચાલતો ઘરેથી નીકળ્યો હતો. ધવલ મેડિકલ સ્ટોર ગીતા મંદિર પાસે સાગર ચુનારા તથા સન્ની ચુનારા ઊભા હતા. સાગર ચુનારાએ મને કહ્યું કે મેં તને સાત મહિના પહેલા વીસ હજાર ઉછીના આપ્યા છે, તે તું મને ક્યારે પાછા આપીશ? મેં તેને જણાવ્યું હતું કે હાલમાં વેપાર ધંધો બરાબર ચાલતો નથી, ધંધો સારો ચાલશે ત્યારે હું તને તારા રૂપિયા પરત આપી દઈશ. સાગરે એકદમ ઉશ્કેરાઈને મારી સાથે ઝપાઝપી શરૂ કરી હતી. ત્યારબાદ હું ત્યાંથી મારા ઘરે પરત આવી ગયો હતો. થોડીવાર પછી સાગર ચુનારા, મયુર ચુનારા તથા રાજ ચુનારા મારા ઘરેની બહાર બૂમો પાડતા હતા. તેઓએ મારા ઘર તરફ પેવર બ્લોકના પથ્થર છૂટા ફેંક્યા હતા. સાગરે મને માથાના ભાગે લોખંડની પાઇપ મારી હતી. મારો ભાઈ મને છોડાવવા વચ્ચે પડતા સાગર તથા અન્ય હુમલાખોરોને પેવર બ્લોકના છૂટા પથ્થર મારતા તેઓને પણ ઈજા થઈ હતી. લોકો ભેગા થઈ જતા હુમલાખોરો ભાગી ગયા હતા. સામા પક્ષે સાગર ચુનારાએ વિજય તથા સુનિલ તથા અનિકેત તથા દેવ સામે હુમલાની ફરિયાદ નોંધાવી છે. વાડી પોલીસે બંને પક્ષની સામસામે ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
અમને દસ જણા થઈને માર્યા છે.
કોણ કોણ છે?
મહેલાના દસ જણા છે.
શું નામ છે એમનું?
સાગર, વીર છે, રાજ છે, વિરલ છે, પછી સન્ની, મયુર, બધા જ હતા.
શાના માટે માર્યો?
પૈસા માંગ પૈસા માંગતા હતા એના માટે.
કયા વિસ્તારના છે એ લોકો?
તઈ મહેલાના જ છે.
કયો વિસ્તાર પર તમારો?
વકરાવાળી, ચુનારાવાડ, પેટ્રોલ પંપની સામે વિઠ્ઠલવાડી.
એટલે મારવાનું કારણ શું છે?
ખાલી પી બધા દારૂ પીને આવ્યા હતા અને મગજમારી કરવા આવ્યા હતા અને ભાઈ બધાએ માર્યા અમને.
શું લઈને મારવા આયા છે?
પૈસાના પૈસાની પૈસાની વાત કરીને જ
એ એને જે હાથમાં આવ્યું ને તે મારી બ્લોક માર્યા, પથરા માર્યા, એ બધું કર્યું.
પથ્થરના બ્લોકો માર્યા છે માથામાં.
હા, હેરા.
VADODARA કોર્પોરેશન દ્વારા વરસાદી કાસ ઉપર ગેરકાયદે દબાણો તોડવાની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાજેતરમાં ભારે વરસાદ અને વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા બાદ વિશ્વામિત્રી નદી કાંઠે થયેલા દબાણોની સાથે સાથે વરસાદી કાસો પર થયેલા દબાણોનો મુદ્દો પણ ચર્ચામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન દ્વારા વરસાદી કાસના દબાણો હટાવવાની ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. જે અંતર્ગત કારેલીબાગ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધી વરસાદી કાસ ઉપર બનેલા બાર શેડના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પતરાના શેડમાં કાર રિપેરિંગના ગેરેજ છે. આ લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી. જાણવા મળ્યા મુજબ અહીં ત્રીસ ફૂટનો રોડ છે અને ત્રીસ ફૂટના રોડમાં જે દબાણો આવે છે તે તોડવાનું કાર્ય સવારે દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે ચાલુ કર્યું હતું. તોડફોડ પહેલા ત્રીસ ફૂટના રોડની માપણી કરવામાં આવી હતી. હજુ ગઈકાલે કોર્પોરેશન દ્વારા હાઈવેને સમાંતર આવેલી વરસાદી કાસ ઉપરના દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
વર્ષોથી આ દબાણો તોડવામાં આવતા ન હતા. હરણી દરજીપુરા પાસે આજવા બ્રિજ તરફ એપ્રોચ રોડ પરના પાંચ દબાણો તોડવામાં આવ્યા હતા. અગાઉ વિશ્વામિત્રી નદીના પૂરને લીધે વિશ્વામિત્રી પરના દબાણો તોડવા કોર્પોરેશન દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં મંગલ પાંડે રોડ પર અગોરા મોલનું ક્લબ હાઉસનું દબાણ તોડવાની કામગીરી હાથ ધરાઈ હતી. નોટિસ બાદ કેટલાકે સ્વૈચ્છિક રીતે પણ દબાણો દૂર કર્યા હતા.
આરાધના ટોકીઝથી ખાસવાની સ્મશાન તરફ જતા જે બ્રિજ જોડે જે દબાણો થયેલા છે, તારવાળા છે, કાંસ ઉપર, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, એ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અત્યારે કેટલા દબાણો છે અને
ટોટલ બાર તે જેટલા દબાણો છે, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, તે દૂર કરવાની કામગીરી ચાલુ છે.
કાચથી કેટલા મીટરની દૂરી છે?
ત્રીસ ફૂટ ત્રીસ ફૂટમાં જેટલા દબાણો આવે છે એટલા દૂર કરવાની કામગીરી ચાલુ છે.
આપનો પરિચય?
Mehul Solanki, building inspector.
Fatepura Mangleshwar Jhapa નજીક રાત્રે વડનું વૃક્ષ ધરાશાયી થયું હતું. ફતેપુરા મંગલેશ્વર ઝાપા નજીક રાત્રે વડનું વૃક્ષ ધરાશાયી થયું હતું. અંદાજે એકસો પચાસ વર્ષ જૂનું આ વડનું વૃક્ષ હતું. વડનું વૃક્ષ ધરાશાયી થતાં બે મહિલા સહિત ત્રણ લોકો ઘાયલ થયા છે. વૃક્ષ નીચે વાહન દબાતા ફાયર બ્રિગેડ દોડતું થયું હતું. ફાયર બ્રિગેડની બે ટીમોને વૃક્ષને કાપી માર્ગ ખુલ્લો કર્યો હતો. તમામ ઘાયલોને સ્થાનિકોએ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડ્યા હતા. વૃક્ષ પડવાના બનાવને લઈ સ્થાનિક કાઉન્સિલર હેમિશા ઠક્કર પણ ઘટના સ્થળે દોડી ગયા હતા.
અ, ત્રણેક વ્યક્તિને ઈજા પહોંચી છે તેવી માહિતી હતી. અ, VADODARA ફાયર બ્રિગેડને કોલ મળતા જ સાડા સાત વાગ્યાની આસપાસ અ, મંગલેશ્વર ઝાપા પાસે એક અ, ઝાડ પડેલ છે તેવી માહિતી મળતા જ તાત્કાલિક સ્થળ પર આવ્યા અને તેના બાદ અ, પાણીગેટ ફાયર સ્ટેશનને પણ બોલાવવામાં આવ્યા અને બે ટીમ હાલમાં કામગીરી કરી રહી છે અને જે ઈજા પહોંચેલ ત્રણ વ્યક્તિ હતા તેમને એસએસજી હોસ્પિટલ ખાતે હમણાં સારવાર અર્થે અ, ખસેડવામાં. હા, બે અંદર બે એક્ટિવા અને એક બાઇક ફસાયેલ છે એવું છે માહિતી. હમણાં હાલમાં અ, ઝાડની કટિંગની કામગીરી ચાલી રહી છે, તેના બાદ અ, સંપૂર્ણ માહિતી આપીશું. હા, બની શકે. ઘણું અ, વિશાળ ઝાડ છે અને એટલા વર્ષ જૂનું હોઈ શકે, પચાસથી સો વર્ષ.
શું નામ તમારું સાહેબ?
દિગ્વિજયસિંહ પરમાર, સબ ફાયર.
પોલિટેકનિક કેમ્પસની બહાર પંડ્યા બ્રિજ ખાતે એનએસયુઆઈ અને વિદ્યાર્થી વિકાસ સંઘ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. ગતરોજ પોલિટેકનિક કેમ્પસની બહાર પંડ્યા બ્રિજ ખાતે એનએસયુઆઈ અને વિદ્યાર્થી વિકાસ સંઘ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં ટેકનોલોજીમાં અભ્યાસ કરતા અને એસજે હોલમાં રહેતા વિદ્યાર્થીઓ માથાના ભાગે ગંભીર ઈજા થઈ હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. જેમાં વીવીએસના વિદ્યાર્થીને છ ટાંકા આવ્યા છે અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓને પણ નાની મોટી ઈજાઓ થઈ છે તેવી માહિતી મળી છે. વધુમાં એનએસયુઆઈ અને વીવીએસના વિદ્યાર્થીઓમાં નજીવી બાબતે બોલાચાલી થઈ હોય અને તેના સમાધાન માટે પંડ્યા બ્રિજ પોલિટેકનિક જમા જવાના માર્ગ પર વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા અને નજીવી બાબતે બોલાચાલી થતાં મામલો ઉગ્ર બન્યો હતો અને બંનેનો સંગઠન દ્વારા સામસામે છૂટા હાથની મારામારી સર્જાઈ હતી તેવો વિડીયો વાયરલ થયો છે.
નવરાત્રી તહેવારને લઈને સુરક્ષા તથા સલામતીના ભાગરૂપે વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન તથા રેલવે સ્ટેશનના વાહન પાર્કિંગમાં સરપ્રાઇઝ ચેકિંગ એસઓજી દ્વારા કરાયું હતું. આગામી તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ વિભાગ સંપૂર્ણ સજ્જ થઈ ગયો હતો. ત્યારે અગમચેતીના ભાગરૂપે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડને સાથે રાખીને બે ઓક્ટોબરના રોજ વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા સેન્ટ્રલ એસટી ડેપો તથા રેલવે સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવેલી નાની મોટી દુકાનો, મોલ, શોપિંગ સેન્ટર, સિનેમા અને આજુબાજુમાં પાર્ક કરેલા વાહનોમાં તપાસ કરાઈ હતી. સાથે રેલવે તથા બસ સ્ટેશનમાં જુદા જુદા શહેરો તથા ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા સાથે મુસાફરી પણ કરતા હોય છે, ત્યારે જેને લઈને અણબનાવ બનાવી શકતા વધી જતી હોય છે, જેને લઈને એસઓજીની ટીમ દ્વારા બંને સ્ટેશનોમાં પાર્ક કરેલી બાઇક, કાર પણ ચેકિંગ કરાયું હતું, પરંતુ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ કે પદાર્થ મળી આવી ન હતી. વીએનએફ દ્વારા સિક્યુરિટી કર્મચારીઓને સીપીઆરની તાલીમ આપવામાં આવી હતી. આ વખતે શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન આયોજકો દ્વારા ગરબાની સાથોસાથ સામાજિક કાર્ય પણ કરવામાં આવી રહ્યું છે. શહેરના નવલખી મેદાન ખાતે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના ગરબા આયોજક અને તેમના મેડિકલ પાર્ટનર આદિત્ય ક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબ દ્વારા વીએનએફના ખેલૈયાઓ માટે ખડા પગે ઊભા રહેનાર સિક્યુરિટી કર્મચારીઓને સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગતરોજ સોથી વધુ સિક્યુરિટી કર્મચારીઓની ઉપસ્થિતિમાં તબીબ દ્વારા સીપીઆર તાલીમ આપવામાં આવી હતી. નવરાત્રી મહોત્સવના નવ દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવશે. જો કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામશે તો મેડિકલની પ્રાથમિક સારવાર માટે જરૂરી એવું સીપીઆર ઉપસ્થિત સિક્યુરિટી કર્મચારીઓ તાત્કાલિક આપી શકે અને વ્યક્તિનો જીવ બચાવવા કારગર સાબિત થશે તેવા હેતુ સાથે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો દ્વારા તેમના મેડિકલ પાર્ટનર આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની સહાય ઉપસ્થિતિ કર્મચારીઓને સીપીઆર તાલીમ આપવામાં આવી હતી. આયોજકો દ્વારા યુવાનોમાં હાર્ટ એટેકના વધી રહેલા બનાવને ધ્યાનમાં લઈ સીપીઆર તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આવા બનાવ ના બને તે માટે પણ માતાજીને પ્રાર્થના કરવામાં આવી હતી.
C P R is a one type of life life saving knowledge છે કે જે આપણે જ્યારે બી વ્યક્તિ કોઈ અનકોન્શિયસ હોય અથવા તો જેને આપણે સસ્પેક્ટેડ કાર્ડિયાક એરેસ્ટ કહેવાય છે, તો જ્યારે વ્યક્તિને ઇમિડિયેટ જો આપણે ઓન સાઇટ એમને કંઈક ને કંઈક આપણે જો ટ્રીટમેન્ટ આપીએ તો એમની લાઈફ બચાવી શકીએ અને એમનું બ્રેઇન બચાવી શકીએ. એટલે C P R is a life saving skill અથવા તો નોલેજ. આ એક ગરબા પૂરતું જ નથી, પણ આ જનરલી એક કોઈ બી સામાન્ય વ્યક્તિને આ નોલેજ હોવું જરૂરી છે, ખાસ કે એમના ઘરે અથવા તો કોઈ સોસાયટીમાં અથવા તો કોઈ એમના રિલેટિવની આનાથી બી લાઈફ બચાવી શકે છે. જનરલી કોઈ કાર્ડિયાક એરેસ્ટ એનો મતલબ કે સડન કોઈનું હૃદય બંધ થઈ જવું. એના ત્રણ લક્ષણો મેઇન હોય છે કે એક દર્દી અનકોન્શિયસ એટલે કે બેભાન અવસ્થામાં હોય છે, બીજું કે એમને શ્વાસ રૂંધાઈ જાય છે કે શ્વાસ બંધ થઈ જાય છે અને એમના ધબકારા બંધ થઈ જાય છે. જો આ ત્રણ લક્ષણો હોય તો દર્દીને કાર્ડિયાક એરેસ્ટ હોવાની સંભાવના નાઇન્ટી નાઇન પર્સન્ટ હોય છે. તો ઇમિડિયેટ આપણે સીપીઆર દ્વારા એમની લાઈફ બચાવી શકીએ, એમનું બ્રેઇન બચાવી શકીએ, જ્યાં સુધી હોસ્પિટલ ના પહોંચે ત્યાં સુધી. પણ કોઈ જો વ્યક્તિને કંઈ ગભરામણ થાય અથવા તો પરસેવો થઈ જાય અથવા તો એમને શ્વાસ લેવામાં તકલીફ થાય અને શ્વાસ રૂંધાય તો આપણે ઇમિડિયેટ આપણે કહી શકીએ કે એમને હૃદયરોગનો હુમલો બી થઈ શકે. જો એને chest pain, unexpected chest pain થતું હોય તો તો ઇમિડિયેટ આપણે મેડિકલ કેર લેવી જોઈએ. અને ફોર્ચ્યુનેટલી અમે Adipura super speciality hospital official partner છીએ વીનેફ ક્રેડાઈ ગ્રુપના, તો અમારો સ્ટોલ બી અહીંયા અવેલેબલ રહેવાનો છે, તો ઇમિડિયેટ કેર મળી શકશે. સી જનરલી આપણે લે પર્સન એટલે કે કોઈ બી સામાન્ય વ્યક્તિ એમને સીપીઆર શીખવાડીએ એને કોલ્સ કહેવાય છે, કમ્પ્રેશન ઓનલી લાઈફ સપોર્ટ. તો એમાં આપણે દર્દીને ઓનલી જ ખાલી કમ્પ્રેશન આપીને જ આપણે લાઈફ બચાવવાની હોય છે, બ્રિધિંગની બહુ ઇમ્પોર્ટન્ટ નથી. એટલે ખાસ વ્યક્તિને જ્યારે બી સીપીઆર આપીએ ત્યારે થર્ટી કમ્પ્રેશન થર્ટી કમ્પ્રેશનની પાંચ સાયકલ આપવાની હોય છે અને પછી પાછો રિસ્પોન્સ જોઈ અને રિસ્પોન્સ સારો હોય, થોડું ઘણું ભાનમાં હોય તો આપણે એને શિફ્ટ કરી શકીએ. જો રિસ્પોન્સ ના હોય તો થર્ટી કમ્પ્રેશનની પાંચ સાયકલ આપણે ચાલુ રાખવાની.
વડોદરા ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા કોવિડ પછી ગરબા જે શરૂ થયા એમાં દરેક વખતે સીપીઆર ટ્રેનિંગ સુરક્ષા કર્મીઓ અને ટીમને આપવામાં, પરંતુ આ વખતે પહેલી વખત એવું બન્યું છે કે આ સીપીઆર ટ્રેનિંગનો જે સેશન રાખવામાં આવ્યું ત્યારે તમામ મીડિયા કર્મીઓ અમારી પૂર્વ તૈયારીઓ જોવા માટે હાજર હતા અને અમને એવું ખરેખર લાગે છે કે આ નવતર પ્રયોગ, જે તમે નવતર પ્રયોગ કહો છો, પણ આ છેલ્લા ત્રણ વર્ષથી અમારા દ્વારા કોવિડ પછી શરૂ કરવામાં આવેલો હતો. પણ આ વખતે આપ આપ લોકોની જે અહીંયા હાજરી હતી એના કારણે આને અમે આપના માધ્યમથી તમામ ગરબા આયોજકો સુધી પહોંચાડી શકીએ. વડોદરા શહેરના જે શહેરીજનો છે એ લઈ આવો છે એના સુધી પહોંચાડી શક્યા છે. અને આ સમગ્ર જે કંઈ ટ્રેનિંગ સેશન હતું એ ટ્રેનિંગ સેશન એક જીવ બચાવવા માટેનું ટ્રેનિંગ સેશન હતું. આમ તો મા જગદંબાનું આરાધનાનું પર્વ છે, મા જગદંબાના ચાચર ચોકમાં રમતા કોઈ પણ ખેલૈયાઓની રક્ષા કરે એ મા જગદંબાના આશીર્વાદથી જ થતી હોય છે. અને સાથે સાથે જે દર્શકો આવે છે તે પણ તમામ માઈ ભક્તો આ ગરબાની અંદર મા જગદંબાની આરાધના થતી જોવા આવતા હોય છે. મા જગદંબા એના ઉપર સદાય શુભ આશીષ બનાવી રાખતા હોય છે. પરંતુ આવા કોઈ પણ સંજોગોની અંદર જો આવું કંઈક બને અને કેવી રીતે આપણે એક પ્રાથમિક સારવાર આપી અને કોઈનો જીવ બચાવી શકીએ એ પ્રકારનું આજે આદિક્યુરા હોસ્પિટલ સાથે એમના તજજ્ઞ ડૉક્ટરો સાથેનું આ એક સેશન રાખવામાં આવ્યું હતું. અને આપના માધ્યમથી તમામ ગરબા આયોજકોને હું વિનંતી કરવા માગું છું, આપે પણ આ પ્રકારની એક સીપીઆર ટ્રેનિંગની એક સેશન કરવું જોઈએ જેનાથી કોઈની જિંદગી બચાવી શકાય. જય માતાજી.
સમા વિસ્તારમાં વિદેશી દારૂના કેસમાં સંડોવાયેલ અને ચૌદ મહિનાથી નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. શહેરના સમા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ તે આધારે સમા ચાણક્યપુરી ઝોયલનગર સોસાયટીના નાકેથી અવતારસિંહ ઉર્ફે વિકી સરદાર બાદસિંહ પંજાબીને શોધી કાઢ્યો હતો. પૂછપરછ કરતા ગત બાર આઠ બે હજાર ત્રેવીસના રોજ સમા ખાતે ખુલ્લા કોમન પ્લોટમાં વગર પાસ પરમિટનો ત્યાસી હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પિકઅપ ગાડીમાં હોય તે દરમિયાન પોલીસે ગાડી ઝડપી પાડી હતી. એ અંગે સમા ખાતે ગુનો નોંધાયો હતો. અવતારસિંહની સંડોવણી જણાઈ હતી. ફરાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોસ્કોના આરોપી સંજય બારૈયે સેન્ટ્રલ જેલમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. વડોદરાની સેન્ટ્રલ જેલમાં વર્ષ બે હજાર બાવીસમાં પોસ્કો કેસમાં સજા ભોગવી રહેલા મૂળ છોટાઉદેપુરના અને વાઘોડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયેલ આરોપીએ આજે વહેલી સવારે વડોદરા સેન્ટ્રલ જેલમાં ટોયલેટમાં ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી જવા પામી છે. આ બનાવ બાદ કેદીના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં કેવડિયા સર્કિટ હાઉસ ખાતે મીટિંગ યોજાઈ હતી. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની સર્કિટ હાઉસ ખાતે ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં સ્થાનિક લોકોએ મીટિંગનું આયોજન કર્યું હતું. આ મીટિંગમાં કેવડિયા એકતાનગર વિસ્તારના સગડતા વિવિધ પ્રશ્નો, રોજગારી, જમીન, ગેરકાયદેસર દબાણો વગેરે જેવા મુદ્દાઓને લઈ સ્થાનિક લોકોએ રજૂઆત કરી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે એકતાનગર ખાતે વહીવટી તંત્ર દ્વારા અમારી હેરાનગતિ કરવામાં આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવા માટે પણ આપવામાં આવતા નથી. તેમજ વિવિધ એજન્સીઓમાં પણ રાજકીય નેતાઓને ઓળખાણ લઈને આવતા લોકોને જ નોકરી પર લેવામાં આવે છે. રાજકીય કાર્યકરોની ચિઠ્ઠી લઈને આવતા ઉમેદવારોને જ નોકરી પર લેવામાં આવે છે. તેમજ જે લોકોને સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિકાસમાં પોતાની જમીન ગુમાવી છે તેવા લોકોને આજ દિન સુધી નોકરી પણ લેવા નથી. અધિકારી તથા એજન્સીઓની મિલીભગત દ્વારા આ અન્યાય થઈ રહ્યા છે, જેને લઈને આજરોજ તમામ સ્થાનિક લોકોએ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી ન્યાય આપવા માટે વિનંતી કરી હતી. ઝારખંડના હઝીરાબાગ ખાતેથી અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટે કરોડો રૂપિયાના વિકાસના કાર્યો જનતાને વિવિધ રાજ્યોમાં અર્પણ કર્યા હતા. દેશભરમાં બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ અવસરે અનેકવિધ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમો, સ્વચ્છતા હી સેવાના કાર્યો યોજાયા હતા, જેમાં ચોકની સફાઈ, બગીચાની સફાઈ તેમજ સફાઈ કર્મીઓને સન્માન કરીને આ અભિયાનને બિરદાવવાનું કામ મહાનુભાવોના હસ્તે થયું છે અને પૂજ્ય મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ગાંધી જયંતિને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે લોકાર્પણ, ખાતમુહૂર્તના કામો અને ગાંધી જયંતિના ઉપલક્ષમાં કાર્યક્રમ યોજાય આયોજિત થયા હતા. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીજીના જન્મસ્થળ પોરબંદર ખાતેથી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા ઝારખંડના હઝીરાબાગ ખાતેથી અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટે કરોડો રૂપિયાના વિકાસ કાર્યો જનતાને વિવિધ રાજ્યોમાં અર્પણ કર્યા હતા, જેમાં કેન્દ્રીય આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત ચાલીસ એકલવ્ય રેસિડેન્સી મોડલ સ્કૂલનું લોકાર્પણ અને વિવિધ રાજ્યોમાં પચીસ એકલવ્ય મોડલ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા નજીક કરાઠા ગામ ખાતે રૂપિયા પચીસ કરોડના ખર્ચે અગિયાર પોઈન્ટ પાંચ એકર જમીનમાં આકાર પામનાર એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ આદિજાતિ વિભાગ દ્વારા મંજૂર થયેલ, જેનું ભૂમિપૂજન ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે કરવામાં આવ્યું હતું. સ્થળ નિરીક્ષણ અને ગ્રામજનો સાથે આ તૈયાર થનાર બિલ્ડિંગ અંગે લોકોને જાણકારી આપી માહિતગાર કર્યા હતા. કેવડિયા એકતાનગર ગોરા ખાતે આવેલી એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે કરાઠા અને ભૂમિપૂજન કર્યું તે તકતીનું અનાવરણ કર્યું હતું અને ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું કે અહીં ગોરા ખાતે આવેલી ઈએમઆરએસ સ્કૂલ જેવી જ સ્કૂલ કરાઠા ખાતે આકાર લેશે અને તેના નાંદોદ તાલુકાના અને અન્ય તાલુકાના ત્રણસો બાળકોને તેનો લાભ મળશે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઝારખંડ મુકામેથી આ દેશની ચાલીસ જેટલી નવી એકલવ્ય શાળાઓ અને એની સાથે સાથે પચીસ જેટલી નવી શાળાઓ કે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં નર્મદા જિલ્લાની નાંદોદ તાલુકાની એકલવ્ય શાળાનું રેસિડેન્શિયલ સાથે એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જેમાં આદિવાસી સમાજના બાળકો શિક્ષણના ક્ષેત્રે આગળ વધીને એમનું યોગ્ય ઘડતર થાય, એમનું ભણતર થાય, સારું જ્ઞાન મળે, સારું શિક્ષણ મળે અને સમાજમાં સારી રીતે તેઓ રહી શકે એ માટેનું આ એક સુંદર આયોજન આજે થયું. અને વડાપ્રધાનશ્રીએ જે આ આદિવાસી સમાજ માટે કામ કર્યા છે એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અને એક આદિવાસી ધારાસભ્ય તરીકે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વર્ષ બે હજાર બેમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમણે ડેડિયાપાડા મુકામેથી અહીંના વિસ્તારના લોકોને કહ્યું હતું કે હાકલ કરી હતી કે મને તમારી દીકરીઓ દાનમાં આપો, મારે એને ભણાવવી છે. અને ખરેખર આજે દીકરીઓનો ભણવાનો રેશિયો નર્મદા જિલ્લામાં અડસઠ પોઈન્ટ બત્રીસ ટકા જેટલો થઈ ગયો છે. એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટી ગયો છે અને એકલવ્ય જેવી શાળાઓ કે જેમાં સીબીએસઈ માધ્યમથી જ્યારે એમને શિક્ષણ આપવામાં આવશે ત્યારે ખરેખર આદિવાસી સમાજની આ દીકરીઓ ભારતને નામ રોશન કરશે અને પોતાની સાથે સાથે આ દેશને પણ એક સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં એમનો પણ એક ફાળો રહેશે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. માં શક્તિની ભક્તિ અને ઉત્સાહના પર્વ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ. માંડવી સ્થિત અંબા માતા, મેલડી માતા તથા બહુચરાજી માતા સહિતના માઈ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.
બરાનપુરા વિઠ્ઠલવાડીમાં ઉછીના આપેલ વીસ હજારની ઉઘરાણીમાં ધીંગાણું સર્જાયું, છ લોકોને ઈજા થતા સામસામે ફરિયાદ નોંધાવાઈ. પૂર બાદ પાલિકા તંત્રની ઊંઘ ઉડી. આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધી વરસાદી કાસ ઉપર બનેલ બાર શેડના દબાણો દૂર કરવાની કાર્યવાહી. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.